તો હેલો ગાઈસ, હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો ફરીથી આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. ફરીથી ખૂબ ઘણા સમય પછી આપણે વ્લોગ બનાવીએ છીએ. અને સવાર સવાર પડે એટલે ખબર છે તમને, બધા કામકાજે લાગી જાય છે. તો આપણા ખેતરમાં બી બધા કામે લાગી ગયા છે બધા. તો જોઈ શકો છો આર્યા, આ પિયુષ છે. પિયુષ, વેકેશન પડી ગયું છોકરાઓનું. તો આ છે, આ દર્શન છે, આ દિનેશભાઈ, બીજા બધા છે. અને આ બાજુ બીજા કામ કરી રહ્યા છે, જોઈ શકો છો. અને બીજા ખેતરમાં બી કામ ચાલુ થઈ ગયું છે, તો આપણે થોડી વાર પછી ત્યાં જઈશું મુલાકાતે. તો પીયુ બી આવી ગઈ છે. પીયુ, તાપ બહુ લાગે છે તો પીયુ માથામાં ઢાંકીને બેઠી છે.
મને શરમ આવે.
પીયુ અને સાથે આ પિયુષ આર્યો, બે જણા છે. જોઈ શકો છો, ટોટી લાંબી કરે છે. ડ્રીપ ટોટી કહેવાય, ડ્રીપની ટોટી. પાણી એના મારફતે પૂરું પડે છે છોડને.
नहीं, मैं नहीं मानता।
ચાલો, ટોટી જવા દો તમારી પિયુષ.
रेलगाड़ी रेलगाड़ी, बीच वाले स्टेशन बोले रुक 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 रुक।
તો આપણા ખેતરમાં કામ ચાલુ થઈ ગયું છે, તમને બતાવ્યું. અને બિલકુલ એક્ઝેક્ટ બાજુના ખેતરમાં આપણા અશોક કાકાનું ખેતર છે, ત્યાં તુવેરનું વાવેતર થઈ ગયું છે. તો જોઈ શકો છો, આ રહી તુવેરનું ખેતર. આ તુવેર છે, તુવેરનો છોડ છે, જે ઘરે તમારે આવતા હશે, જેની દાળ ખાતા હશો તમે. અને એમાં બી કામ ચાલે છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે બાઇકથી અને એ બી બીજું કામ ચાલે છે તુવેરો ઓરવાનું. જોઈ શકો છો, ટ્રેક્ટર દેખાતો છે તમને. આ જે મશીન લગાવ્યું છે પાછળ, તેમાં તુવેરો નાખેલી છે, ઓરવાનું કામ ચાલે છે મશીન થ્રુ.
મિત્રો, આ ચાસ છે અને આ જે ભાગ રહી ગયો છે ઢાંકવામાં રહી ગયો છે. તો આ રહી તુવેરનો દાનો, જોઈ શકતા હશો, તમને દેખાતો હશે. આ રહ્યો તુવેરનો દાનો અને આ ભાગ છે તે ઢંકાઈ ગયો છે. આ ભાગ ઢાંકવાનો બાકી રહી ગયો હતો. તો આ રહી તુવેર અને આપણે ઢાંકી દઈએ. તો આ રીતે ઢાંકવામાં આવે છે પાછળ. મશીનથી ઓટોમેટિક ઢંકાઈ જાય છે. તમને બતાવો હમણાં. તો આ ટ્રેક્ટર આવ્યું છે, જોઈ શકો છો તમે. આ મશીન છે ટ્રેક્ટર. અહીંયા ખાતર નાખવામાં આવે છે અને તુવેરો. અને આપણા ભાઈ મજામાં ને? આખા ખેડાના છે. તો જોઈ શકો છો, એક સાથે ત્રણ ચાસ વાવેતર થાય છે. આ જે માપ્યું છે લીટીઓ સાઈડ પર, જેથી સીધું ટ્રેક્ટર અને સીધું ચા થાય. કમ્પ્લીટ તુવેરો પડે છે ને? ઓકે. લવગનભાઈનું છે ટ્રેક્ટર, આખા ખેડાના છે. જો આ પાઇપ થ્રુ પાઇપ છે, એ તુવેરો આવે અને સાથે ખાતર બી આવે અને પાઇપ છે તે ઢંકાઈ બી જાય. દેખો, આ ખાતર છે આ સાઈડ, ખાતર આ બાજુથી પડે. બાજુ ખાતર છે, ખાતર બી જોડે જોડે ચાલે આ પાઇપ થ્રી. આ રહી પાઇપ અને બીજી પાઇપ આ રહી, જે આ તુવેરો ઓરવાનું કામ કરે છે. આમાં તુવેરોનું બિયારણ નાખેલું હોય છે. આપણે જરા ટ્રેક્ટર પર બેસી જઈએ. જો આ તુવેરો જાય છે અને પાછળના ભાગમાં જે બીજી પાઇપ છે એમાંથી ખાતર જાય છે અને આગળની પાઇપ જે છે તે હમણાં તમને બતાવ્યું. આ તુવેરો જાય છે જોડે જોડે. જો આ બગલા બી દેખાતા હશે તમને. બગલા જે અળસિયા આવે, અળસિયા ખાવા માટે આવતું હશે. જે બગલા દેખાય છે તે ખેતરમાં જે આ ખોદાઈ રહ્યું છે તેમાંથી અળસિયા નીકળે, તે અળસિયા ખાવા માટે આવે છે બગલા. ટ્રેક્ટર મારે એટલે આવી જાય. તમને કદાચ દેખાતું હશે, તે ચાંચ મારીને ખાઈ જાય છે શોધી શોધીને.
શું નામ છે આપણું?
અમિત.
ચકડા ના ચાલુ થતા હોય તો ખબર પડી જાય કે બંધ છે એવું ને?
બંધ છે.
કે અટકી જાય ખરું કોઈ દિવસ?
હા, ના, કોઈ દિવસ નહીં આવી.
કેળોવાળી જમીનમાં અટકી જાય, એમાં બી ઓરતા ફાવે ખરું આપણે?
ના ફાવે.
ના ફાવે, આના જેવું ના મજા આવે.
ના, મજા ના આવે.
ઓયરું તો ખરું કોઈ દિવસ આપણે?
હા, ઓરે.
ઓરાય?
હા, ઓરે.
રીંગાના 600 રૂપિયા લે છે ભાઈ નવઘણભાઈ, આખા ખેડાથી એમનું ટ્રેક્ટર આવ્યું છે. તો કોઈને બી ઓળાવવું હોય તો એમને કોન્ટેક્ટ કરી શકો છો. આખા ખેડાના નવઘણભાઈ બધા ઓળખતા હશે અમારા વિસ્તારમાં. ટ્રેક્ટરનું કામ છે એમનું, થ્રેસરનું બી કામ છે, થ્રેસર છે, ઓરવાનું મશીન છે અને બીજું કામ છે બધું, ડીસરો બીસરો
બધું જ ટોટલી બધું, પંખો પંખો મરચર બધું જ છે આપણે.
પંખો બી છે એમની પાસે. તો મોટા પાયે કામ છે એમનું નવઘણભાઈનું.
ડીશો આપણે પંજાબી ડીશો છે.
એવું એવું લે છે પંજાબીના 600 700 700 રૂપિયા રીંગાના હે ને?
એ 600, હા, 700, 700. હા, પંજાબી ડીશ.
બરાબર, પંજાબી. તો અહીંયા હું તુવેર ઓરવાનું કામ ચાલે છે તમને બતાવ્યું, અને હવે બીજી સાઈડ બી કામ ચાલે છે, જે ટોટીઓ લંબાવવાનું કામ ચાલે છે, તો ત્યાં પાછા જશું ને ત્યાં પાણી હજી ચાલુ કરવાનું છે અર્જન્ટમાં, ત્યાં બી વાવેતર કરવાનું છે બીજું. તો જઈએ સીધા બીજા ખેતરમાં.
મોટું લઈને આવે યો. ટ્રેક્ટર મોટું લઈને આવે. ટ્રેક્ટર મોટું લઈને આવે યો.
ટોટીઓ મૂકી દઈએ આપણે હવે.
લેલા હો લેતો જશ ના. અને ગોઠો ના વાયેલું હોય તે
શેડા પર રહેજો દિનેશભાઈ તમે, અને એક જણ તમે જોશના નહીં તો કોણ રહેશે પાછળ? હા બસ, તો તમે જતા રહો, બીજા બધા વચ્ચે થઈ જાઓ. બસ એક જ લાઈનમાં ઊભા થઈ જાઓ બધા. ટોટીઓ મૂકવાનું કામ ચાલુ થઈ ગયું છે. આજે ચાસ દેખાય છે તમને, એમાં વાવેતર થશે એ લાઈનમાં, એને ચાસ કહે છે. ટોટીઓ મૂકે છે બધા એક એક કરીને. હેલો મિત્રો, તો વાગી ગયા છે બપોરના 2 અને કામ ચાલુ થઈ ગયું છે ખેતરમાં અને પાણી બી ચાલુ થઈ ગયું છે. અને જોઈ શકો છો લીટા પાડવાનું કામ ચાલુ થઈ ગયું છે.
અને પાણી બી ચાલુ થઈ ગયું છે, જેથી કરીને વાવેતર થઈ જાય વહેલું. દેખાતું હશે, ભીનું ભીનું થઈ ગયું છે ખેતરમાં. આ વ્હાઈટ શર્ટમાં નારાયણભાઈ બેઠા છે, જે દોરી દેખાતી હશે કદાચ, દોરીની સિદ્ધાંતમાં લીટી પાડે છે પાવડીઓથી. એટલે જ્યારે વાવેતર કરવું હોય તો એ જગ્યા પર ખાડો ખોદીને વાવી શકાય. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 5 અને બ્લોગ આપણે અહીં સમાપ્ત કરશું. તો મળીશું આપણે આવતા બ્લોગમાં. અને હવે જવાનું છે સીધા ઘરે અને થોડું કામ બાકી છે, પતાવીને જશું સીધા. તો મળીએ આવતા બ્લોગમાં. ચલો, તો જય શ્રી રામ, જય માતાજી, જય ભોલેનાથ. મળીએ આવતા બ્લોગમાં. સપોર્ટ કરતા રહેજો અને જોતા રહેજો વિલેજર લાઈવ બ્લોગ.